નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે ફાર્મર રજિસ્ટ્રી વખતે ખેડૂતને મૂંઝવતા કેટલાક પ્રશ્નો લીધા છે અને તેના માટે શું કરવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને આવી અનવી માહિતી અમે તમારા સુધી સૌપ્રથમ પહોંચાડી શકીએ. તો અહીં લિસ્ટમાં પ્રથમ જોઈએ તો મહારાષ્ટ્ર કેમ આવે? તો મિત્રો, આ ફાર્મર રજિસ્ટ્રેશન ઓલ ઇન્ડિયા લેવલે ચાલે છે, એટલા માટે આજે પ્રથમ વેબસાઇટ છે એ આપણા ગુજરાત માટે છે. અહીંયા લખેલું છે જી જે એફ આર, આ જ વેબસાઇટ ખોલવાની રહેશે. અને જે બીજી વેબસાઇટ છે જે મહારાષ્ટ્ર માટે છે તેના પર ઘણા મિત્રો ક્લિક કરી દેતા હોય છે, તેના લીધે સિલેક્ટ કરવાનું થાય ત્યારે મહારાષ્ટ્ર આવી જાય છે. બીજો પ્રશ્ન છે કે એક સર્વેમાં એક કરતાં વધારે નામ હોય તો બધાના ફોર્મ જરૂરી? તો હા મિત્રો, બધાના ફોર્મ જરૂરી છે, કારણ કે જો ભવિષ્યમાં કોઈ લાભ મળતો હોય તો બધાના ફોર્મ જરૂરી હોય, ભરેલા હોય તો કોઈ તકલીફ ન પડે. અને ત્રીજો પ્રશ્ન જોઈએ તો બીજા ગામમાં જમીન હોય તો તો બીજા ગામમાં જમીન હોય તો જે રીતે તમે એક ગામની જમીન ઉમેરો એની જે પ્રોસેસ હોય એ પ્રોસેસ પૂરી કરી અને પછી એડ લેન્ડ ડિટેલ્સ પર જઈ અને બીજો ગામ સિલેક્ટ કરી અને તમે ફરીથી આગળના ગામની જે પ્રોસેસ કરી હોય એ રીતે પ્રોસેસ કરશો અને પછી જ વેરીફાઈ ઉપર ક્લિક કરવું એટલે તમારે બીજા ગામની જમીન પણ અંદર એડ થઈ જશે. પછી પ્રશ્ન છે કે એક ખેડૂત કેટલી વાર ફોર્મ ભરી શકે? તો અત્યારે તે મિત્રો એક ખેડૂત એક જ વાર ફોર્મ ભરી શકશે. ફાર્મર કોન્સેપ્ટ પર ક્લિક નહીં થતું. તો મિત્રો, એનું કારણ એ છે કે આ પોર્ટલ ઘણીવાર ઘણા મિત્રો લોગિન થતા હોય એના કારણે વચ્ચે જો એકવાર તમે લોગઆઉટ થઈ અને ફરી લોગિન થશો તો આ પ્રશ્ન તમારે રહેશે નહીં. અને સુધારો થઈ શકે કે કેમ? તો અત્યારે તો કંઈ સુધારાની ઓપ્શન છે નહીં, પણ હા, ભવિષ્યમાં સુધારા માટેનો પણ ઓપ્શન આવશે અને બેંક ડિટેલ્સ એ પણ વધુ ભરવાનું એ રીતનું આવશે. પછી પ્રશ્ન છે કે એગ્રીકલ્ચર કે રેવન્યુ કયું સિલેક્ટ કરું? તો મિત્રો, કોઈ જ પ્રશ્ન નથી, તમે એગ્રીકલ્ચર પણ સિલેક્ટ કરી શકો અને રેવન્યુ પણ સિલેક્ટ કરી શકો છો. સ્કોર ઓછો હોય તો શું કરવું? તો આમાં તો મિત્રો મિનિમમ આમ તો પચાસનો સ્કોર હોય હોવો જોઈએ, પણ જો સ્કોર ઓછો હોય તો તેનાથી કોઈ ઇસ્યુ નથી, એની પણ સુધારાની અપડેટ આગળ આવશે.
પછી અહીંયા મિત્રો છે આ પ્રશ્નો છે, સીઓ, એસઓ, ડબલ્યુઓ, do, આનો મતલબ શું છે એવા ઘણીવાર ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે. તે જોઈએ તો લેન્ડ ઓનરશીપ ડિટેલ્સમાં આ ઓપ્શન ખુલતા હશે. તેમાં પ્રથમ જોઈએ તો ડબલ્યુઓ વાઇફ ઓફની પત્ની, પત્નીના નામે જમીન હોય તો આ ટીક કરવાનું રહેશે. એસઓ સન ઓફ નો પુત્ર, પુત્રના નામે જમીન હોય તો આ ટીક કરવાનું રહેશે. Do daughter ઓફની પુત્રી, પુત્રીના નામે જમીન હોય તો આ ટીક કરવાનું રહેશે. સીઓ કેર ઓફ એટલે ધ્યાન રાખવાવાળું. આ રીતના ઓપ્શન હશે ત્યાં. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.